કેમ છે પ્રિન્સભાઈ?
સારું.
આજે શું ખાવાનો પ્રોગ્રામ છે?
જોવું જાય ખવડામ જઈને.
તો આજે અમારે જમવાના છે bhajiya. ખાવા છે
આમાં તો જોઈ.
તો બને એ જોઈ લઈએ પેલા આપણે કયા કયા પ્રકારના છે, આપણે કેટલા કેટલા ખાવા, બરોબર ને?
હા, જોઈ લઈએ. ઓકે.
તમારે
એ બાજરા રોટલા વાળા છે.
તમે રોટલો ખાઈ લીધો?
દેશી ખાણું ચાલુ.
કાંઈ ને આપણે જોઈ લેવી શું શું બને. શું છે આ?
આ છે બટેકા પૂરીનો લોટ.
બટાકા પૂરી. આ બટાકા તમે શું કરો છો?
હાલો, બટેકા પૂરીનો લોટ થઈ ગયો.
કાંદા કાપે છે.
મરચાં ક્યાંથી મંગાવ્યા?
મરચા ક્યાંના છે?
મરચા પીપળી મામાજીન ગામના.
અચ્છા, તમારા મામાજીના ગામના. તો આ મરચા છે, આ કટિંગ છે અને આ મરચા જે ફ્રાય થાય છે. બે વાર કાઢવાના ને આપણે?
આ લોટ કાઢી નાખે એક વખત.
એક વાર કાઢી નાખ્યા એક, એટલે બે વાર કરો તો કડકડિયા થાય એવું હોય. હા,
હા, એવું જ હોય.
એવું ન.
જાડો રાખજો તમે.
તમને પટ્ટી ભાવે?
બહુ ભાવે.
હા, તમને કેમ અંધારામાં બેઠા છો?
લાઈટ તો છે, જો
ઝાંખી પડી ગઈ, બદલાવાની છે?
રેડી જ છે.
રેડી છે. પણ અહીંયા તો
ઈ ભાઈ એલઈડી નું કરે, તમે બદલાઈ ગઈ.
આ ભાઈ તો પ્રકાશ આ મોઢું ગોરું ગોરું આવે.
એમાં એવું છે, થોડુંક હજી કામકાજ બાકી.
અચ્છા, તમે હું ફેશિયલ કરો છો મોઢે?
તો લાગે ને આમ થોડું ઘણું.
શું લાગે?
એવું કહેતા તો નથી, આ કુદરતી બધું કહેવાય.
અચ્છા, તો તમારે ગોરું થવું છે? ઇન્સ્ટન્ટ ગ્લો આવે, ઇન્સ્ટન્ટ.
મારા કાંઈ
આ કરો લાઈટ ચાલુ.
ત્યાંથી નો થાય કે.
ક્યાંથી થાય? અહીંથી થાય છે. આપણે ગ્લો કરવાનો.
ઉપરની બધી કરી
જો થઈ ગયા ને ગોરા, આવી ગયો ને ગ્લો.
અરે વાહ, કેસર દૂધ જેવા લાગે.
આમ હું ફોનમાં શું જોવો છો? આમ બતાવો તો. કેમ દાંત કાઢે, બોલતા નથી?
જોવા નહીં દે.
જોવા દો અમને, બતાવો મારા મિત્રોને કે હું જોવો તમે. અચ્છા, રીલ્સ જોવે છે.
ઇન્સ્ટાગ્રામ છે.
આપણી રીલ્સ આવે છે માડી?
ના, હજી લગી જ નથી, નવી મૂકો તો
હે?
મૂકો તો આવે, નકર નો આવે.
આવશે. હા.
અચ્છા, નવી મૂકવી તો આવશે એમ ને.
હા.
કાંઈ વાંધો નહીં. બીજું આપણે bhajiya bhajiya ખાઈ લેવી. તમે મહેમાન ગતિ કરવા આવ્યા? હા હા. આમાં શું
એમાં ચટણી
શેની છે? શેની બનાવી?
આમલીની હોય છે ને, હોય
ખાલી આમલી?
ખજૂર આમલી
ખજૂર આમલી.
રેસીપી જરીક આપો ને, કોણે બનાવી?
Made by me.
અચ્છા, તમે બનાવી. આ જો બટાકા પૂરી કાઢે છે.
હા હા હા.
આ તમે બેન કેટલા ટાઈમથી બનાવો?
મારા વર્ષ ને એટલા વર્ષ.
ઓહો હો, પહેલેથી આવડે તમને?
હા.
તો ફાઇનલી આપણા bhajiya આવી ગયા છે. પટ્ટી છે, બટાકા પૂરી છે, પછી ચટણી, છાશ,
ના ના, એનું તમે
છાશ છે, છાશનો મસાલો છે, કાંદા છે, કાંદા ઉપર મસાલો નાખેલો છે.
કાંદા. હા હા, હવે તમે ખાવા મળો કે?
તમે બેહો છો ને
જો રકાબી છે, વાટકા છે, કુકર છે,
હમ પેપર છે.
હાલ્યો.
બધું છે.
પછી હમણાં કુંભણી આવશે તો આવી જાય. ચલો ટેસ્ટ કરીએ કેવા લાગે.
ચટણી એક આઈ છે.
ચટણી જતા.
હા
એક નંબર
હાલે ગઈ.
હા, બોલો.
પટ્ટી.
જોઈ જ ને, નવી નવી દુકાન ચાલુ થઈ ગઈ.
નહીં તો આગળ તોય પોગી જાવ. આવજો. કાંદા ને
બધા તમે આ ભાઈ, તમારો કોનો ફોન આવ્યો?
નહીં, કુંભળિયામાં કઈ ઘટતું નથી લાગતું.
હા,
અચ્છા, પપ્પાનો ફોન છે.
મીઠું નાખતા નહીં.
એકચ્યુઅલી મારા પપ્પા છે ને હમણાં ગામડે ગયા છે, તો બધા bhajiya ઉપર બાકા
હમણાં ખેતી કરવા આવ્યા છે.
શાકની પૂરી.
જીકી બોલાવે છે.
હા, એના ઘેટું ઓછું લાગે.
પૂરીમાં સહેજ મીઠું કેવા પૂરતું ઓછું છે.
ક્યાં ચાલુ કરી?
કુંભણી એમ નાખતા.
ચલો આ પૂરી આપણે.
છે.
કાંદા લે.
કેમ લાગ્યું બેન તમને? એ બેન, કેમ લાગ્યું બધી વસ્તુ?
કરી દે. ના ના.
આજે શનિવાર છે અને મોજ પડી જવાની છે bhajiya ખાઈને.
એ કઈ બે નથી.
હા,
bhajiya અને દેશની પટ્ટી બહુ મસ્ત છે.
તમને અમારા ગામડેથી આવ્યા મહેમાન છે,
મજા આવી.
મજા આવી ને? તમને કેમ લાગ્યું?
બહુ મજા આવી.
મને હું અહીંયા છું, મારે ક્યાં ખાવાનું?
હું ભાઈ, હું પટ્ટી ભાવી, બટાકા પૂરી કે પછી કુંભણિયા?
કુંભણિયા.
ચટણી ભાઈ નહીં તો મને કયો પેલા.
હું ભાઈ વધારે એમ પૂછે. ચટણી.
ચટણી ભાઈ.
800 ગ્રામ તો વધી જા.
તમને
કુંભણિયા.
કુંભણિયા, બીજું
બીજું ચટણી મજા આવે.
બરાબર.
સુઈ જાય બધું.
તમને બધું.
એ હા,
તો હજી અમારે એક આમ લેપટોપમાં મથે છે. તમારે જમવાનું છે?
એના ભેગું રહેવાનું.
ઓકે, કઈ નહીં, અમે જમી લેવી હવે.
એ નાના.
સારું મસાલો લાગે.